ગુજરાતનું આર્થિક કેપિટલ ગણાતું અમદાવાદ હવે બન્યું છે સ્વચ્છતાનું પણ કેન્દ્ર. અમદાવાદને મળ્યું છે સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકેનું સન્માન. દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદ રેન્ક વન પર. સ્વચ્છતાની આ ઝુંબેશને વધુ વેગ આપવા હવે અમદાવાદના કમર્શિયલ કોમ્પ્લેક્સ, મલ્ટીપ્લેક્સ અને થિયેટર લેશે ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ ટુ પોઈન્ટ ઓમાં ભાગ. સ્વચ્છતા, કચરાનું સેગ્રીગેશન, શૌચાલયની સ્વચ્છતા, પાણીની બચત, સોલર રૂફટોપ સિસ્ટમ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા જેવી વ્યવસ્થાઓ તેમજ રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ જેવા માપદંડો પર થશે મૂલ્યાંકન અને વિજેતાને મળશે પુરસ્કાર. આ સ્પર્ધાનો મૂલ્યાંકન ગાળો છ માસનો રહેશે. તો આજે જ એએમસી દ્વારા જાહેર કરેલ ક્યુઆર કોડ સ્કેન કરીને અથવા એએમસીની વેબસાઇટ પર કે પછી નજીકની સબ ઝોનલ કચેરીએ જઈ તમારા કમર્શિયલ એકમ, મલ્ટીપ્લેક્સ તથા થિયેટરનું સ્પર્ધા માટે રજિસ્ટ્રેશન કરાવો.